નમસ્તે મિત્રો, આપ સૌને નવા વર્ષના રામ રામ. આપણે ઘણા લાંબા સમય બાદ ફરીથી મળી રહ્યા છીએ ત્યારે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં સૌનું સ્વાગત છે. તો આપણે આજે વાત કરીશું કે ખેડૂત ન હોય તો પણ જમીન ખરીદી શકશે એવા નિર્ણય કે જે ટૂંક સમયમાં લેવાનો છે, એવા અલગ અલગ સમાચારો આવેલા છે તેના વિશે. સૌપ્રથમ દિવ્ય ભાસ્કરની અંદર જે સમાચાર આવેલા છે કે ખેડૂત ન હોય તે પણ જમીન ખરીદી શકે તેવો નિર્ણય ટૂંક સમયમાં. જમીન ખરીદીના કાયદામાં સુધારા અંગે જે અધિક મુખ્ય સચિવનું નિવેદન છે તેના વિશે પણ વાત કરીએ તો ખેડૂત ખાતેદાર ન હોવા છતાં ખેતીની જમીન ખરીદીને ખેડૂત ખાતેદાર બની શકે તેવી વિચારણા ચાલે છે. આ વિચારણાની પુષ્ટિ મહેસૂલ વિભાગના જે અધિક મુખ્ય સચિવ જયંત રવિ છે એમણે કહ્યું છે કે ખેડૂત ખાતેદાર ન હોય છતાં ખેડૂત ખાતેદાર થઈ શકશે કે નહીં તેનો ટૂંક સમયમાં નિર્ણય કરાશે. તેમણે કહ્યું કે નવી જંત્રી તૈયાર થઈ રહી છે, જેને મંજૂરી મળે તે પહેલાં નાગરિકોના અભિપ્રાય માટે પણ જાહેર કરવામાં આવશે. એટલે જંત્રી બાબતની અને બીજા જે પણ ખેતી બાબતના નિર્ણયો છે એના માટે સરકારે એક કમિટી બનાવેલી હતી, સીએલ મીણા કમિટી. એ કમિટી અલગ અલગ જે સરકારને આપશે અલગ અલગ જે રિપોર્ટ, તેના આધારે નિર્ણયો લેવામાં આવશે. તો સીએલ મીણા કમિટીએ ખેડૂત ન હોય તે પણ ખેતીની જમીન ખરીદી શકે એવી ભલામણ કરી છે, જેનો અમલ કરવાનું સરકાર સક્રિયપણે વિચારી રહી છે. પણ અમલ કરશે કે નહીં તે બાબતે હજુ સુધી નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ એ રાજ્ય સરકાર આગળ એ નિર્ણય લેશે કે ભાઈ એ અમલ કરવો કે નહીં. હાલ જન્મથી ખેડૂત હોય તે જ જમીન ખરીદી શકે છે. ગુજરાતમાં અત્યારે કોઈ પણ વ્યક્તિ ખેડૂત ખાતેદાર હોય તે જ વ્યક્તિ ખેતીની જમીન ખરીદી શકે છે, જેના કારણે બોગસ ખેડૂત ખાતેદાર થવાના કિસ્સા પણ પ્રકાશમાં આવ્યા છે. રાજ્ય સરકાર હવે બિન ખેડૂત પણ જમીન ખરીદીને ખેડૂત ખાતેદાર થઈ શકે તેવા ફેરફાર કરી શકે એમ છે મિત્રો, હજુ કર્યા નથી. આગળ જોઈએ. ત્યારબાદ ગુજરાત સમાચાર જે છે તેની અંદર પણ આ મિત્રો એક સમાચાર છે કે ગુજરાતમાં બિન ખેડૂત ખેતીની જમીન ખરીદી શકે તેના માટે ટૂંકમાં નિર્ણય કરાશે. વિભાગની કમિટીએ જમીન સુધારણા અંગે જે સૂચનો કર્યા છે તે પૈકી એક મુદ્દો બિન ખેડૂત અંગેનો પણ હતો. એટલે રાજ્ય સરકારે શું કર્યું હતું, એક કમિટી બનાવી હતી અને કમિટીને તમામ જે જમીન બાબતના જે સુધારા થઈ શકે એના ઉપર રિપોર્ટ આપવાનું કહ્યું હતું અને એ રિપોર્ટ હવે સરકારની અંદર સબમિટ થશે. ત્યારબાદ એ રાજ્ય સરકાર અને જે નિર્ણય લેશે.
ત્યારબાદ આપ જોઈ શકો છો, સંદેશ ન્યૂઝની અંદર પણ આ સમાચાર છે કે ગુજરાતમાં બિન ખેડૂત ખેતીની જમીન ખરીદી શકે તે માટે ટૂંકમાં જાહેરાત થશે. અત્યારે મિત્રો, દેશમાં ગુજરાત અને હરિયાણામાં જ આ પ્રતિબંધિત છે કે ત્યાંના જે રહેવાસી હોય અને જે ખેડૂત ખાતેદાર હોય એ જ ખેતીની જમીન ખરીદી શકશે. હવે મિત્રો, એ જોવાનું રહે કે રાજ્ય સરકાર આગળ શું નિર્ણય લે છે. જ્યારે પણ આવા નિર્ણયો લેવામાં આવશે ત્યારે અમે તમને હવેથી ચોક્કસ અમારી યુટ્યુબ ચેનલમાં તમને જણાવતા રહીશું. જ્યારે પણ તેનો ઠરાવ અથવા કોઈ પણ જ્યારે બહાર આવશે રાજ્ય સરકારની માહિતી, ત્યારે અમે તમને માહિતી આપતા રહીશું. તો તેના માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ. હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને શેર કરતા રહેજો. તો thank you, આભાર.